ભારત સેવાશ્રમ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ નવર ધમણવાલા ગુજરાતી માધ્યમિક પ્રાથમિક વિભાગ દ્વારા સપ્તરંગી શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ ભારત સેવાશ્રમ સંઘના ઓલ ઇન્ડિયા જોઈન્ટ સેક્રેટરી પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજી તથા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતજી દ્વારા આ પ્રદર્શનની મુલાકાત લઈ બાળકોનો ખાસ ઉત્સાહ વધાર્યો હતો. બાળકોમાં સર્જનાત્મક શક્તિનું સર્જન થાય અને તેઓમાં રહેલ પ્રતિભા લોકો સમક્ષ રજૂ કરવાના હેતુસર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 300 જેટલા બાળકોએ આ મેળામાં શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન, ગણિત, સાહિત્ય, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષાના પ્રોજેક્ટ રજૂ કર્યા છે. તેમજ ભારત દર્શન, ભૂત બંગલો, બ્રહ્માંડ, રામ દરબાર ત્યાંના મુખ્ય આકર્ષણો બન્યા હતા. આ પ્રસંગે ગુરુકુળ સંકુલના તમામ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આ નવીન પ્રયત્ન માટે મહાનુભાવો દ્વારા આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલ, તમામ શિક્ષક મિત્રો, બાળકો તેમજ વાલીઓને ખાસ અભિનંદન આપવામાં આવ્યા હતા.
નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. હું સ્વામી અમરીશાનંદજી મહારાજ, ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના હું પ્રેસિડેન્ટ છું, સંચાલક છું. ભારત સેવાશ્રમ સંઘ સુરતમાં 1941થી અનેકવિધ પ્રવૃત્તિ કરે છે. એની અંદર આપ સૌ જાણો છો કે ગણપતિ ઉત્સવ સુરત શહેરમાં ઉજવાય છે વર્ષોથી, જે હિન્દુ મિલન મંદિર ભારત સેવાશ્રમ સંઘમાંથી શરૂઆત થઈ હતી. હિન્દુ મિલન મંદિર વ્યાયામશાળા અને 1965માં સૌ પ્રથમ કતારગામ વિસ્તારમાં ગુરુકુળ વિદ્યાપીઠના નામે ગુરુકુળ કુમાર વિદ્યાલયની સ્થાપના થઈ હતી. ત્યાર પછી 1970માં ગુરુકુળ કન્યા વિદ્યાલયનું સ્થાપના થઈ અને ત્યાર પછી 1988માં ભારત ગુરુકુળ વિદ્યાપીઠ નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ સ્કૂલ અને સાથે સાથે બીટી ચોકસી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત થઈ. આ રીતે ભારત સેવાશ્રમ સંઘ સમગ્ર સુરત શહેરમાં શૈક્ષણિક ક્ષેત્રે પણ બહુ જ એક આગવી પ્રદાન કરી રહ્યું છે. તો આજે મને ખુશી છે, આનંદ છે કે નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ, સ્ટાફ પરિવાર અને આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું અને આ જે એક્ઝિબિશન છે એ શૈક્ષણિક એક્ઝિબિશન છે, એજ્યુકેશનલ એક્ઝિબિશન છે અને એમાં દરેક વિષયનું બહુ સુંદર રીતે એ ભાષા છે, ઇંગ્લિશ છે, ગણિત છે, સાયન્સ છે, ભારતનો આખું નકશો એ કરીને જે એન્વાયરમેન્ટ છે, જે ભારતની જે કુદરતી જે પ્રાકૃતિક દૃશ્ય છે, નદીઓ કેવી રીતે આવે છે, ક્યાંથી આવે છે, આ નકશો જોવાથી એક બહુ સુંદર આપોઆપ ખબર પડી જાય કે ભાઈ આ આપણી નદીઓ ક્યાં વહે છે, આપણા હિમાલય ક્યાં આવે છે, વિંધ્યાચલ ક્યાં આવે છે, પશ્ચિમ ઘાટ પર્વતમાલા ક્યાં આવે છે અને ભૂપૃષ્ઠનું એ કેવી રીતનું છે, ક્યાં ઊંચાઈ છે, ક્યાં નીચે વગેરે, ક્યાં રણ છે. આ બહુ સુંદર રીતે એટલે વિદ્યાર્થીઓને શૈક્ષણિક હેતુ માટે આ બહુ જ જે એને ઘણા લાંબા સમય સુધી વાંચવાથી જે ખ્યાલ નહીં આવશે, આ પ્રદર્શન જોવાથી એને ખ્યાલ આવશે. અને ત્યાર પછી સાંસ્કૃતિક રીતે પણ રામ દરબાર બનાવવામાં આવ્યું છે અને આ રીતે ઘણી બધી વિષયોનું સંકલન કરીને એક વિદ્યાર્થીઓએ લગભગ 2 મહિનાથી ખૂબ મહેનત કરીને, શિક્ષકો અને અમારા આચાર્ય શ્રી વિપુલભાઈ ખૂબ ઉત્સાહી છે અને તેમની માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે. અને આ પ્રદર્શનમાં તમામ સ્કૂલોને જે અહીંયા હોય અને કતારગામ વિસ્તાર કે કોઈ પણ એવા વાલીઓને, વિદ્યાર્થીઓને બધાને જ આમંત્રણ છે. આપ આવો, જુઓ અને કોઈ પણ પ્રકારની અહીંયા એન્ટ્રન્સ ફી નથી. 2 દિવસ ચાલુ રહેશે, શનિ અને રવિવાર. જરૂર વિદ્યાર્થીઓ લાભ લે તો એની જે ક્રિએટિવિટી છે એ બહાર આવશે અને બધાને ખ્યાલ આવશે. સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આભાર, અભિનંદન. જય ભારત, વંદે માતરમ. નમસ્કાર.